કાંકરી તાલુકાના કુવારવા ગામે પ્લોટ વિસ્તારમાં જાહેર રસ્તા પર પાણી ભરાઈ ખાડા પડ્યા કાંકરી તાલુકાના કુવારવા ગામે પ્લોટ વિસ્તાર જ્યાંથી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન તરફ જવા આવવાના આજુબાજુ પ્લોટ વિસ્તારમાં લોકોના ઘરે જવા આવવા તેમજ બાળકોને શાળાએ જવા આવવાના જાહેર રસ્તા પર પાણી ભરાયા છે જેથી રસ્તામાં મોટા ખાડાઓ પડી રહ્યા છે પાણી ભરાવાને કારણે ગંદકી થાય અને રોગચાળો ફેલાય તેવી શક્યતા છે અને રસ્તાઓની સાઇડો પર બાવળના ઝુંડ વકરવાથી લોકોને આવવા જવામાં તકલીફો પડે છે તાજેતરમાં આશ્રમ જવાના રસ્તામાં પાણી ભરાવાને કારણે મોટો ખાડો પડ્યો છે તે રિપેર કરવાને બદલે સરપંચ ખુદ પથ્થર નાખી રહ્યા હોવાનું વિડીયોમાં જણાવી આવી રહ્યું છે એક બાજુ રાજ્ય સરકાર દ્વારા મોટી મોટી સરપંચ ને વારંવાર મૌખિક રજૂઆત કરેલ છે પરંતુ આજ દિન સુધી આ રસ્તો રિપેર કરવામાં આવ્યો નથી તેમ પ્લોટ વિસ્તારના લોકોએ જણાવ્યું અહેવાલ જયંતિ બેઠક ગામ આ પોચ વર્ષ રોડ બાંધતો નહી બધા સરપંચો આવે એટલે પૈસા ખાઈ લે છે સરપંચ ને રજૂઆત અધિકારી નહીં હજુ લાખાજી આ વાત બાવળીયા આડા થાય પણ વારંવાર સરપંચ ને કહેવામાં આવે કશું કરતા નથી ને ગારો વાટ ખરાબ છે ને હેડવામાં મુશ્કેલ પડે છે અમારા છોકરા ને સ્કૂલ મેલ હોય અત્યારે આ વરસાદ ના લીધે આ જેટલું પાણી ભરાઈ ગયું છે ખાડા છે પણ સરપંચ અમારી કોઈ વાત નથી મારું નામ ચંદુજી આશ્રમ રોડ